હળદર ધોઈ નાખશું, ધોઈને પછી સોલી દેશું. સોલી દેશું આવી રીતે. છીણી નાખી છે અને આ છે, આ લીલી હળદર છીણી નાખી છે, અઢીસો છે. ને આ છે લીલું લસણ સમારી દીધું છે ઝીણું ઝીણું. આ છે લીલા વટાણા, આ છે ટમેટા, આ છે લીલું મરચું અને લસણ ખાંડી દીધું છે. ને હવે હું આ પણ ડુંગળી છે કરી લીધી છે અને કઢાઈ મૂકી દીધી છે. એમાં નાખશું ઘી. તો આમાં હોય ઘી હળદરમાં વધારે, તો વધારે ઘી નાખશું. અઢીસો ઘી છે તો લીલી હળદર છે એટલે અઢીસો જેટલું ઘી, અઢીસોમાંથી થોડું ઓછું. અમને બહુ ઘી ઓછું ભાવે છે એટલા માટે બસો ગ્રામ જેવું નાખ્યું છે. ઓછું પડશે એવું લાગશે થોડું નાખી દઈશું. ગરમ થાય ત્યાં સુધી બન્યા રહો. છે તો આ લીલું મરચું અને લસણ ખાંડી થોડું નાખી દઈશું. એના પછી હળદર નાખી દઈશું. અમારે અઢીસો હળદર લાવ્યા હતા તો અઢીસો હળદરનું જ બનાવી છે. સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઘી ઓછું લાગે એવું લાગશે તો નાખશું ફરતી ઉપરથી. તો સરસ રીતે ચડવા દેશું. કાચી ના રહે એનું ધ્યાન રાખવાનું. તો પાંચ દસ મિનિટ આવી રીતે ચડવા દેશું. સરસ રીતે ચડી જાય એના પછી નાખશું વટાણાને એવું બધું. આ સૂકી ડુંગળી નાખી દઈશું, મિક્સ કરી લઈશું. નાખી દઈશું. એના પછી મિક્સ કરી લઈશું સારી રીતે.
વટાણા ચડી ગયા છે તો હવે ટામેટાં નાખી દઈશ. ટામેટાં સરસ રીતે મિક્સ કરી લઈશું. એના પછી લીલું હળદર નાખીશ, લસણ નાખીશ. તો ટામેટાં સરસ ચડી જાય એના પછી નાખીશ. ત્યાં સુધી બન્યા રહો વિડીયોમાં. મસાલો નાખી દઈશ, મરચું નાખી દઈશું સ્વાદ પ્રમાણે, લીલી હળદર સામાન્ય નાખશું અને નમક નાખી દઈશું ને ધાણા જીરું પછી નાખશું. થોડું ચડી જાય એના પછી, નકર તળિયે ચોટશે એટલા માટે. તો મિક્સ કરી લેશું સરસ રીતે. હવે ટામેટાં બે પાંચ મિનિટમાં ચડી જશે. એના પછી હું લીલી લસણ નાખીશ. લીલું લસણ નાખી દઈશ. સરસ રીતે મિક્સ કરી લેશું. આ છે લીલું લસણ. લીલી ડુંગળી નથી નાખતા અમે. વટાણા, ટામેટું, સૂકી ડુંગળી અને લીલું લસણ સરસ રીતે ચડી જાય ત્યાં સુધી બન્યા રહો. અમારી હળદર બનીને તૈયાર થઈ ગઈ છે. જો મિત્રો, મેં પહેલી વાર અત્યારે આ વર્ષમાં પહેલી વાર બનાવી છે હળદરનું શાક. તો જોતા રહો મિત્રો, અમારી સબ્જી કેવી બની છે એ પણ જો. હળદરને જોડે ખાવા માટે રોટલા બનાવીએ છીએ. તો જો હું રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છું. ના, એક રોટલો ચડે છે, ત્યાં એક રોટલો ચડે છે. જુઓ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો.